પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના મોરઊંડારા ગામે સરકારની ચૌદમું અને પંદરમું નાણાપંચ જેવી યોજનાઓમાં સ્થળ ઉપર કામ થયેલું છે તેમ બતાવી કરોડો રૂપિયાની ગ્રાન્ટો ઉચાપત થઈ હોવાની ફરિયાદ તાલુકા વિકાસ અધિકારીએ નોંધાવતા ફફડાટ ફેલાયો હતો. જેમાં હાલ સરપંચ મહેશ સોમા પગી અને પૂર્વ સરપંચ સોમા બાપુ પગીએ વર્ષ બે હજાર પંદરથી બે હજાર બાવીસ ત્રેવીસ સુધીના કાર્યકાળ દરમિયાન ચૌદમા નાણાપંચના વિકાસના કામોમાં ભ્રષ્ટાચાર કર્યા હોવાનું તપાસમાં બહાર આવ્યું હતું. ગામમાં ઓગણસાઠ જેટલા સ્થળો ઉપર ગ્રાન્ટ ફાળવી દીધા પછી પણ કામ નહીં કરીને એક કરોડ રકમનું ઉપાચત થઈ ગયું હોવાનું સામે આવ્યું હતું. જેથી જિલ્લા વિકાસ અધિકારીના હુકમથી શહેરા પોલીસ સ્ટેશનમાં વિવિધ કલમો હેઠળ ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
અત્રેના શહેરા તાલુકાના મોરઊંડારા ગ્રામ પંચાયત ખાતે વિકાસના કામો જેવા કે ચૌદમું નાણાં પંચ, પંદરમું નાણાં પંચ, એટીવીટી યોજના, ટીએસપી યોજના, એમાં બે હજાર પંદરથી આજ દિન સુધી જે તે સમયે તપાસ કરવામાં આવેલી હતી, જેમાં ઓગણસાઠ કામોનું સ્થળ પર ના થઈ સીધા સરપંચ શ્રી દ્વારા પૈસાની ઉચાપત કરવામાં આવેલી હતી તેવું તપાસમાં બહાર આવેલ હતું. જે અનુસંધાને એનો રિપોર્ટ જિલ્લા વિકાસ અધિકારી શ્રી ગોધરાને કરવામાં આવેલો, તો તેમના દ્વારા એ સરપંચ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધવા માટેનો હુકમ કરવામાં આવેલો હતો. જે હુકમને અનુસંધાને ગઈકાલ રોજ જે તે વખતના પૂર્વ સરપંચ અને ચાલુ સરપંચ સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવેલ છે. ઓગણસાઠ કામો હતા અને આશરે આશરે એક કરોડ જેવી રકમ થાય છે.